દર્શિતાબેન શાહ, આપ કાર્યક્રમ વિશે જરા જણાવશો?
આજે વોર્ડ નંબર 7માં પંચનાથ મંદિર, કે જે સૌથી જૂનું મંદિર છે સમગ્ર રાજકોટનું, એ મંદિર ખાતે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે પ્રધાનમંત્રી વયવંદના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ એ છે કે એક પણ વડીલ છે એ આ યોજનાથી, એના લાભથી 100% લાભાન્વિત થાય, એ મુખ્ય ઉદ્દેશ સાથે આજે પંચનાથ મંદિર ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમની ઈચ્છા છે કે 70 વર્ષથી ઉપરના કોઈ પણ વડીલ હોય, એમને કાંઈ પણ તકલીફ પડે આરોગ્ય લગતની, તો એ આરોગ્ય લગતની તમામ જવાબદારી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે લીધી છે ને એ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં કે ગુજરાતની બહાર ક્યાંય પણ ક્યારેય પણ આરોગ્ય લગતની કોઈ પણ સેવા હોય તો ગુજરાતમાં 10 લાખ રૂપિયા સુધીની અને ગુજરાતની બહાર 5 લાખ રૂપિયા સુધીની સહાય તે જે તે જગ્યાની હોસ્પિટલમાં આ તમામ વડીલોને મળશે. પરંતુ માત્ર યોજના લાગુ કરવી એટલું જ નહીં, પરંતુ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એ ઉદ્દેશ છે કે 100% યોજના દરેક લોકો સુધી પહોંચે, એ માટે થઈને આવા દરેક જાહેર સ્થળે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કે જેથી કરીને એક પણ વડીલ પ્રધાનમંત્રી વયવંદના યોજનાના કાર્ડથી વંચિત ન રહે અને તમામ લોકોને આ આરોગ્યની સુવિધા મળતી રહે અને એમના સ્વસ્થ આરોગ્યના માધ્યમથી આપણને સૌને આ તમામ વડીલો આશીર્વાદ આપતા રહે, એ જ મુખ્ય ઉદ્દેશ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો છે. ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા બધા જ લાભાર્થીઓએ લાભ લીધો છે. દરેક લોકોને વોર્ડ નંબર 7ની સંગઠનની ટીમ, એમના કોર્પોરેટરો દ્વારા, તમામ લોકો દ્વારા ખૂબ સરસ રીતે દરેક લોકોનો 100% દરેક લોકોનો સુધી આ કાર્ડની યોજનાનો લાભ માટે એક એક જણાને પર્સનલી ફોન કરીને બોલાવવામાં આવ્યા છે અને આપ જોઈ રહ્યા છો એ રીતે સતત ને સતત લોકો આ લાભ માટે થઈને, આ કેમ્પ માટે થઈને અહીંયા આવી રહ્યા છે.
બેન, એક પ્રશ્ન છે મારો કે જે આપણે ગરીબોની માટે આપણે મોદી સાહેબે નો ડાઉટ સીધે સાદું કાઢ્યું છે કે ગરીબો ગરીબો વંચિત ન રહેવા જોઈએ. હવે અમુક જગ્યાએ કેમ્પો એવા થાય છે, કેમ્પો કે જેમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ આનો લાભ લે છે, એમના વિશે આપ શું કહેવું? આ વસ્તુ ગરીબો માટે છે, સ્લમ વિસ્તારમાં આ બધા કેમ્પ કરવા જોઈએ.
આ પ્રધાનમંત્રી વયવંદના યોજના કાર્ડ છે એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણા વડાપ્રધાનશ્રીની એવી ઈચ્છા છે કે 70 વર્ષથી ઉપરના મારા સમગ્ર ભારતના જેટલા પણ વડીલો છે ને એ બધા જ મારા મા બાપ સમાન છે. એ અમીર હોય કે ગરીબ હોય, રાજા હોય કે રંક હોય, પણ જેટલા 70 વર્ષથી ઉપરના વડીલો છે એ બધા જ પ્રધાનમંત્રી શ્રીનો એવો ઉદ્દેશ છે કે બધા જ મારા વડીલ સમાન છે અને આ માટે થઈને એટલે આ યોજનામાં કોઈ જ આવક મર્યાદા રાખવામાં આવી નથી. માત્ર ને માત્ર આધાર કાર્ડ તમે દેખાડો અને આધાર કાર્ડ દેખાડો એટલે તમારું પ્રધાનમંત્રી વય વંદનાનું કાર્ડ નીકળી જાય છે.
એ ગરીબો એ વયની વાત નથી બેન, અત્યારે વયની વાત નથી. જે અગાઉથી આપણે અમૃતમ કાર્ડથી સ્ટાર્ટિંગ થયું ત્યારથી હું વાત કરું છું. જે અમીર લોકો પણ, કારણ કે મારી હોસ્પિટલ લાઈન હતી પહેલાં, મેં વોકહાર્ટના ટર્લિંગમાં સર્વિસ પણ કરેલી. ફોર્ચ્યુન લઈને આવે, અમૃતમ કાર્ડ કાઢે. એટલે એના વિશે આપ શું, આ ગરીબો માટે છે,
આપ જે વાત કરી રહ્યા છો એ ખરેખર તો નૈતિકતાનો પ્રશ્ન છે અને આ એ નૈતિકતાના મૂલ્યો જે લોકોમાં છે એ લોકોએ નથી કઢાવ્યા. બાકી એમાં આપણે આવક મર્યાદા પણ રાખેલી હતી પ્રધાનમંત્રી વાત્સલ્ય કાર્ડમાં, અમૃતમ કાર્ડમાં અને પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ કે જેમાં 70 વર્ષથી નીચેના છે એમાં આજની તારીખે પણ આવક મર્યાદા છે. એટલે ખરેખર જે લોકો નૈતિકતામાં માને છે એ લોકોએ કાર્ડ નથી કઢાવ્યા. બાકી આપ જે વાત કરી રહ્યા છો એવું કદાચ જો કોઈએ કર્યું હોય તો એ ખરેખર એની તપાસ થવી જોઈએ અને એવા લોકોના કાર્ડ માટે થઈને એની યોગ્ય તપાસ કરીને એવા લોકોના કાર્ડ કેન્સલ પણ કરવા જોઈએ.
એની તપાસ થવી જોઈએ અને એમના કાર્ડ એ એમના કાર્ડો છે ને બ્લોક કરી નાખવા જોઈએ. આપશ્રીના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે એવા લોકોના કાર્ડ બ્લોક કરી નાખો,
હા, ના, ચોક્કસ મારા ધ્યાને એવું કોઈ પણ આવું ખોટી રીતે કાર્ડ બનેલું ધ્યાનમાં આવશે તો ચોક્કસ આપણે સરકારશ્રીના ધ્યાને વાત મૂકશું અને એવા કાર્ડને આપણે.
કારણ કે આમાં ગરીબો, આપણે મોદી સાહેબ ગરીબો વિશે નો ડાઉટ, આપણે મોદી સાહેબ વિશે તો બહુ ઘણું માનીએ છીએ. મોદી સાહેબ ગરીબો વિશે ઘણું ઘણું કરે છે, પણ ગરીબો વંચિત રહી જાય છે. મારું બસ એટલું જ કહેવું.
ના, એ ચોક્કસ આપની વાત સાચી છે અને ખરેખર કોઈ જો આવી છેતરપિંડીથી કાર્ડ કર્યા છે તો ચોક્કસથી એના કાર્ડ છે ને એને નાબૂદ કરવામાં આવશે.
આભાર.